માંડવી નગર ભાજપ, માંડવી પાલિકા તથા વાલ્મીકી સમાજના ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ શાનદાર રીતે ઉજવણી કરાઈ. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગાના નારા બોલાવાયા. માંડવીનગરમાં આવેલ પ્રેમશંકર ભટ્ટ ઉદ્યાન ખાતે માંડવીનગર ભાજપ તથા વાલ્મીકી માંડવીનગર પાલિકા તેમજ વાલ્મીકી સમાજના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી કરી સામાજિક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન વાલ્મીકી સમાજના અખિલ ભારતીય વાલ્મીકી મહાસભાના રાષ્ટ્રીય સંગઠન સચિવ ઈશ્વરભાઈ સોલંકીએ કર્યું હતું. જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓ ફક્ત દલિતોના નેતા નથી, પરંતુ તેઓ આખા દેશના સર્વમાન્ય નેતા છે, જેમણે આપણા દેશનું બંધારણ રચ્યું છે, જેને આપણે અનુસરીએ છીએ. આ તબક્કે હું તેમને નમન વંદન કરું છું. તેમજ માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર ધ્રુવિતભાઈ ચૌધરીએ ખૂબ જ સુંદર પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને માન સન્માન આપવાનું કાર્ય કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ પંચશીલના સંપૂર્ણ રીતે વિકાસ કરવાનું કાર્ય સાચા અર્થમાં કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે. આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, સુરત જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, નટુભાઈ રબારી, અખિલ ભારતીય વાલ્મીકી મહાસભાના રાષ્ટ્રીય સંગઠન સચિવ ઈશ્વરભાઈ સોલંકી, માંડવી નગર ભાજપના સંગઠનના હોદ્દેદારો, માંડવી પાલિકાના કોર્પોરેટરો, પત્રકાર મિત્રો તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેશભાઈ ચૌધરી, ATAL RAKSHA news, Mandvi.
આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરપાલિકા દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુ પર આજે પુષ્પાંજલિ કરીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચ તીર્થોનો સંપૂર્ણ વિકાસ કરીને ભૂતકાળમાં ક્યારે કદર નહીં કરી હોય એ પ્રકારની બાબા સાહેબની ગરિમા વધારીને પંચ તીર્થોનું ડેવલપ કરીને ડૉક્ટર બાબા સાહેબને કેન્દ્રની સરકારે શ્રદ્ધાંજલિ આપીને એમણે કરેલા દેશ માટેના કાર્યોને એને જીવન પર્યંત સ્મૃતિ બની રહી એવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે અને આજે અમે પણ ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.